તો નમસ્કાર મિત્રો, કેમ છો? તો ફરીવાર અમે આવી ગયા છીએ આ ચેલેન્જ વીડિયો લઈને. આજ તો ધમાકેદાર વીડિયો છે આજે અમારો. આજે છે સમોસાનો ચેલેન્જ વીડિયો. આજ જે હારે એને કાળું મોઢું કરવાનું થાય છે.
તો મિત્રો, કાલ તો આપણે મારે મરસા ખાવા પડ્યા હતા, તો આજ આપણે સાગરભાઈનું મોઢું કાળું કરવાનું છે, એટલે મારે ઝડપથી સમોસા ખાવા પડશે.
તો હવે આપણે ચેલેન્જ શરૂ કરીએ ને વીડિયો પૂરો જોજો મારા ભાઈ. તો શરૂ કરવી હવે. 1, 2 અને 3. ગળે ફાટી જાય છે, ગળા ચોંટી જાય છે મારે તો. આજ નક્કી છે મારું કાળું મોઢું થવાનું છે. એક ભાઈ બે ખાઈ ગયા, મારે તો એટલું બાકી છે. તો આપણે આજ કાળું મોઢું થવાનું છે. આપણે આજ સમોસા ખાવામાં નથી, એટલે ચેલેન્જ હારી ગયા છીએ. હવે આજે આપણને વિવેકભાઈ કાળું મોઢું કરશે પાકું.
કાળું મોઢું કરવું પડે ને, કાલ આખું મરચું ખવડાવ્યું હતું. હાલો સાગરભાઈ, કાળું કાળું. મિત્રો, જો સાગરભાઈ નું કાળું મોઢું.
તો કરીને કીધું વિવેકભાઈ આપણું કાળું મોઢું. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરજો. વીડિયો ગમ્યો હોય તો મળીએ બીજા ચેલેન્જ વિડીયોમાં. Bye bye.
Bye bye.